જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીના ઘરમાં બનતું એવું ગિલોડી અને બટાકાનું શાક. જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે બનાવીએ ગિલોડી બટાકાનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે ગિલોડી અને બટાકાનું માપ જોઈ લઈશું. મેં 250 ગ્રામ ગિલોડી લીધી છે અને 250 ગ્રામ બટાકા લીધા છે. બંનેનું મેં માપ સરખું રાખ્યું છે. તો હું આ 4 વ્યક્તિ માટે આ શાક બનાવી રહી છું, એટલે માપમાં બંને થઈને 500 ગ્રામ જેટલું છે. એકદમ સરસ આપણે આ ટીંડોળાનું શાક બનાવી અને તૈયાર કરીશું. અને આ ટીંડોળા તમારે દેશી લેવાના છે. આ રીતના જે વ્હાઈટ ઊભી લીટી હોય એવી તમારે ગિલોડીને પસંદ કરવાની છે. અમારા મહેસાણાની સાઈડમાં આને ગિલોડી કહેવામાં આવે છે, ઘણા તેને ટીંડોળી પણ કહે છે. તો જે રીતના હું મારા ઘરની અંદર આ શાક બનાવું છું એ જ રીતના આ રેસીપી હું તમારી સાથે શેર કરીશ. અને એકદમ સરસ વઘાર સાથે આપણે આ ગિલોડી બટાકાનું શાક બનાવીશું. એટલે જ્યારે તેનો વઘાર થશે ત્યારે આજુબાજુના બે ઘર સુધી તેના વઘારની સુગંધ જશે અને બધાને આ શાક ખાવાની ઈચ્છા થઈ જશે. એટલું આપણે આ સરસ ગિલોડી બટાકાનું શાક બનાવીને તૈયાર કરીશું. તો ગિલોડીને મેં આ રીતના પતલી પતલી કટ કરી લીધી છે. મેં અત્યારે એક ગિલોડીના 6 ભાગ કર્યા છે, તમે 4 ભાગ પણ કરી શકો છો. અને બટાકાને પણ આપણે આ જ રીતના ઊભા કટ કરી લીધા છે. તો હવે આપણે શાક માટેનો મસાલો તૈયાર કરીશું. હવે આપણે ખાયણી લઈ લઈશું. તેની અંદર આપણે 20થી 25 કળી લસણની એડ કરીશું. તમે જો લસણ ખાતા હોય તો આ ગિલોડીના શાકની અંદર લસણ ચોક્કસથી એડ કરજો. લસણના લીધે શાકનો સ્વાદ અને ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને તમે આ રીતના લસણ નાખી અને વઘાર કરશો તો શાક તમારું એકદમ સરસ બનીને તૈયાર થશે. 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું અને થોડુંક આપણે મીઠું એડ કરીશું. અત્યારે હું ચટણીને વાટવા માટે જ આ મીઠાનો ઉપયોગ કરી રહી છું. આ રીતના મીઠું નાખી અને લસણ જીરું તમે વાટશો તો એકદમ સરસ ફટાફટ લસણ જીરું વટાઈ જશે. તો હવે આપણે લસણ જીરુંને સરસ ખાંડી લઈશું. તો આપણું લસણ જીરું સરસ વાટી લીધું છે. હવે આપણે શાક વઘારી લઈશું. આપણે ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. આ શાક આપણે કઢાઈમાં બનાવીશું. કઢાઈ આપણી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર 4 પાવડા તેલ એડ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે રાઈ એડ કરીશું. તો જીરું આપણે વાટવામાં એડ કર્યું છે એટલે જીરું આપણે એડ નહીં કરીએ વઘારમાં. રાઈ એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે હિંગ એડ કરી દઈશું અને જે આપણે લસણ જીરું વાટીને રાખ્યું છે તેનો આપણે વઘાર કરીશું.
સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. વઘાર કરતાની સાથે એટલી સરસ સુગંધ આવી રહી છે કે જે લોકો ગિલોડીની અંદર લસણ નથી નાખીને ખાતા તે એકવાર આ રીતના ચોક્કસથી લસણનો વઘાર કરી અને તમે ગિલોડી બટાકાનું શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી આ ગિલોડી બટાકાનું શાક બનીને તૈયાર થશે. બસ આ રીતના તમારે થોડુંક તમે જોઈ શકો છો આટલું બ્રાઉન થાય એટલે હવે આપણે તેની અંદર ગિલોડી એડ કરી દઈશું, બટાકા એડ કરી દઈશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે તેની અંદર મીઠું એડ કરીશું અને અડધી ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરી દઈશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ શાક તમે કુકરમાં પણ બનાવી શકો છો, પણ આ રીતના તમે કઢાઈની અંદર બનાવશો તો એકદમ સરસ ગિલોડી અને બટાકા આખા રહેશે અને શાક પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. તો આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણને બંધ કરી અને ગિલોડી અને બટાકાને આપણે 2થી 3 મિનિટ માટે થવા દઈશું. તો આપણે 2થી 3 મિનિટ જેટલો સમય થયો છે અને આપણે શાકને ચેક કરીશું. આ રીતના તમારે વઘાર કરી અને હળદર અને મીઠું નાખી અને પછી તમારે 2થી 3 મિનિટ માટે ઢાંકીને થવા દેવાનું, એટલે એકદમ સરસ બટાકા અને ગિલોડી થોડા સોફ્ટ થઈ જશે. હવે આપણે 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ટેબલ સ્પૂન તીખું લાલ મરચું પાવડર એડ કરીશું. 2 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. આ શાકની અંદર ધાણા જીરુંનો પાવડર તમારે થોડો વધારે એડ કરવાનો. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અડધી ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તેને પણ આપણે સારી રીતે શાકની અંદર મિક્સ કરી લઈશું. મરચાંની પેસ્ટનું પહેલેથી જ બનાવી અને તેલની અંદર સાતરીને હું એરટાઈટ બોટલમાં ભરી અને ફ્રીજની અંદર સ્ટોર કરી રાખું છું. એટલે જ્યારે પણ આ રીતના કોઈ પણ શાક કે કોઈ પણ નાસ્તો બનાવવો હોય તો તમે ફટાફટ પેસ્ટને એડ કરી શકો. હવે આપણે બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે એલ્યુમિનિયમની કે સ્ટીલની કઢાઈમાં બનાવતા હોય તો તમે તેની ઉપર થાળી ઢાંકી અને તેની ઉપર પાણી રાખીને પણ શાક બનાવી શકો છો. હું અત્યારે આ નોનસ્ટિક કઢાઈની અંદર બનાવી રહી છું, એટલે અત્યારે હું 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી રહી છું.
તમારે રસાવાળું શાક જોઈતું હોય તો તમે વધારે પણ પાણી એડ કરી શકો છો, પણ હું અત્યારે આ એકદમ સરસ કોરું શાક બનાવી રહી છું. તો આપણે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને શાકને 10એક મિનિટ માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહેવાનું, નીચે ચોટે નહીં એ ખાસ ધ્યાન રાખવાનું. ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર શાકને ચડવા દેવાનું છે. તો હવે આપણે 7-8 મિનિટ જેટલો સમય થયો છે અને આપણે 1થી 2 વાર શાકને ચેક કર્યું હતું. એકદમ સરસ શાક આપણું બનીને તૈયાર થયું છે અને ગિલોડી અને બટાકા બંને ચડી ગયા છે. તો આપણે બટાકાને આ રીતના ચેક કરીશું તો તમે જોઈ શકો છો, એકદમ સરસ બટાકા અને આપણી ગિલોડી પણ એકદમ સરસ ચડી ગઈ છે. હવે આપણે તેની અંદર અડધી ટેબલસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું અને ધાણા એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ ધીમા ગેસ ઉપર આપણે આ શાકને ચડવા દીધું હતું. તો તમે જોઈ શકો છો, ફક્ત આપણું શાક 7થી 8 જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ ગિલોડી બટાકાનું શાક. તો ઢાબા અને હોટલનું શાક પણ ભૂલાવી દેવું આપણું આ ગિલોડી બટાકાનું શાક એકદમ સરસ, સ્વાદિષ્ટ અને એકદમ ટેસ્ટી બનીને તૈયાર થયું છે. તેનો કલર અને દેખાવ એટલો સરસ લાગે છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ ટેસ્ટી ગિલોડી બટાકાનું શાક બનીને તૈયાર થયું છે. તો હવેથી તમે પણ આ જ રીતના ગિલોડી બટાકાનું શાક ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગિલોડી બટાકાના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ ગિલોડી બટાકાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.